ફર્સ્ટનું બઝર વાગી ચૂક્યું છે અને પહેલો મુદ્દો છે ફરી ચર્ચામાં પાટીદાર કેસ ખેંચાયા પરત. જી હા, 25 ઓગસ્ટ 2015નો એ દિવસ કે જ્યારે અમદાવાદમાં જીએમડીસી ગ્રાઉન્ડમાં હજારો લાખોની સંખ્યામાં પાટીદારો એકઠા થયા હતા અને જે આંદોલન ઉગ્ર બન્યું હતું. ત્યારબાદ આપણે જોયું હતું કે પોલીસ અને લોકો વચ્ચે ઘર્ષણ પણ થયું હતું, જેમાં કેટલાક પાટીદાર યુવાનોના મોત પણ થઈ ગયા. અને એ વખતે આ આંદોલન સાથે સંકળાયેલા જે મોટા માથાઓ છે, મુખ્ય કેટલાક ચહેરાઓ છે, તેમની સામે રાજદ્રોહ સહિતની ઘણી બધી કલમ, ગંભીર કેસ તેમની સામે દાખલ થયા હતા. 10 વર્ષ બાદ તેની ફરી એકવાર ચર્ચા એટલા માટે થઈ રહી છે કારણ કે હવે સત્તાવાર રીતે ગુજરાત સરકારે જાહેરાત કરી છે, આ કેસ પાછા લેવામાં આવશે. જી હા, પાટીદારો સામેના કેસ પરત ખેંચવા મુદ્દે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ નિવેદન આપ્યું કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે યુવાનો સામેના કેસ પરત ખેંચવાનો નિર્ણય કર્યો છે. આંદોલન વખતે યુવાનો સામેના 9 કેસ પાછા ખેંચવા નિર્ણય કરાયો છે, જેની ચાર્જશીટ પૂર્ણ થઈ છે તેવા કેસ પાછા ખેંચવાનો નિર્ણય કરાયો છે. જેની સામે ગંભીર ગુના હતા તે પણ પરત ખેંચવા નિર્ણય કરવામાં આવ્યો છે. એ વખતે હિંસા થઈ હતી, જોરદાર અથડામણ થઈ હતી, લાઠીચાર્જ થયો હતો. કેટલાક કેસ એવા હતા કે પોલીસ પર પથ્થરમારો થયો છે, પોલીસ પર હુમલો કરવામાં આવ્યો છે, આગજની કરવામાં આવી છે, અરાજકતાનો માહોલ ઉભો કરવામાં આવ્યો છે અને સૌથી ગંભીર ગુનો રાજદ્રોહનો ગુનો 124A આ ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. જો કે હવે તમામે તમામ કેસ પરત લેવાની જાહેરાત કરવાની સાથે જ રાજનીતિની પણ શરૂઆત થઈ ચૂકી છે. આમ તો આ કેસ સાથે સંકળાયેલા હાર્દિક પટેલ, દિનેશ મામડિયા હોય કે લાલજી પટેલ હોય, અલ્પેશ કથિરિયા, તમામે નિર્ણયને આવકાર્યો છે. પરંતુ સામે પક્ષે વિપક્ષના લોકો કહી રહ્યા છે કે સરકાર ભીસમાં આવી ચૂકી છે, એટલા માટે હવે જઈને આ કેસ પરત ખેંચ્યા છે. પરંતુ મુફદ્દલ, હમણાં આપણે જોઈ રહ્યા છે કે છેલ્લા 3 મહિનાથી પાટીદાર આંદોલનની ચર્ચા ખૂબ જ, કોઈને કોઈ કારણે પાટીદારો ચર્ચામાં છે. પહેલા એક પાટીદાર અગ્રણીએ કહ્યું કે આંદોલન થવું જ નહોતું જોઈતું. એક પાટીદાર દીકરીને મુખ્યમંત્રી પદેથી હટાવવામાં આવી. નીતિન પટેલે પછી કડીના એક કાર્યક્રમમાં નિવેદન આપ્યું અને હવે આ કેસ પાછા ખેંચવાનો નિર્ણય, ચર્ચામાં પાટીદારો.
વિકાસ, તમે ટાઈમિંગ જુઓ. આ આખે આખી વાતની શરૂઆત હમણાંથી એક બે એવા કાર્યક્રમ હતા કે જે પાટીદાર સંલગ્ન કાર્યક્રમ હતા, એમાં એને લગતા નિવેદન અપાયા અને અનામતવાળી વાત કરવામાં આવી અને એ પછી નીતિનભાઈ બોલે છે મંચ ઉપરથી અને એ પછી તમે જુઓ કે સ્થાનિક સ્વરાજની ચૂંટણીનો માહોલ છે અને એ માહોલની વચ્ચે જ્યારે ચૂંટણીની તારીખો નજીક છે એવા સમયે એક સમાચાર સામે આવે છે, એક ટ્વીટ થાય છે કે ભાઈ આ રીતે પાટીદાર આંદોલન સમયના જે પડતર કેસ છે એ પાછા ખેંચવાનો નિર્ણય લેવાયો છે.
હમ હમ
સાંજ પડતા સુધીમાં એ નિર્ણયને મહોર લગાવવામાં આવે છે. ખુદ હર્ષભાઈ સંઘવી નિવેદન આપે છે કે આવા 9 કેસ છે જે પરત લેવામાં આવશે.
આની પહેલા જ્યારે પણ આ નિર્ણય લેવાયા છે, જ્યારે પણ, ત્યારે પણ એના ટાઈમિંગની ચર્ચા થઈ છે. આ વખતે પણ એના ટાઈમિંગની ચર્ચા થઈ રહી છે કે કયા સમયે આ નિર્ણય લેવાયો છે. પણ મૂળ વાત એ છે કે બહુ શરૂઆતથી એવું કહેવામાં આવતું હતું, ઘણા સમય પહેલા વાત થઈ હતી કે જે બાકીના કેસ છે, જે ઘણા સમયથી પડતર છે, એ તમામ પાછા ખેંચવાની તજવીજ તો શરૂ થઈ જ ગઈ છે. જે પાટીદાર નેતાઓ હતા, ભારતીય જનતા પક્ષ એટલે કે શાસક પક્ષના જે નેતાઓ હતા, એમણે તો કહ્યું હતું કે સરકાર પ્રયત્ન કરી જ રહી છે કે અમુક જે કેસીસ છે એ પાછા ખેંચી લેવાશે, જો કે ફોડ પાડવામાં નહોતો આવતો. અને અત્યારે હવે કહી દેવામાં આવ્યું છે સત્તાવાર રીતે કે આવો નિર્ણય લેવાયો છે. હવે એની જે પ્રક્રિયા છે એ હવે થશે. પણ અત્યાર સુધી આપણે જોયું છે કે આ આખો મામલો છે એ સમયાંતરે ઊભો થાય છે, સતત નથી રહેતો,
કોઈને કોઈ રીતે ચર્ચામાં આવે છે. આજે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ શું નિવેદન આપ્યું?
સમયાંતરે એક ચોક્કસ ગેપ પછી એ મામલો પાછો આવે.
જી, હર્ષ સંઘવીનું નિવેદન આપણે સાંભળી લઈએ.
ગુજરાતના લોકપ્રિય મુખ્યમંત્રી આદરણીય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલજી દ્વારા ગુજરાતના યુવાનો જે પાટીદાર સમાજના આંદોલન વખતે જે ઘટનાઓ અમુક બની હતી અને એ ઘટનામાં જે કેસો ચાલુ હતા ને જેની તપાસ પૂર્ણ થઈ ગઈ છે, ચાર્જશીટ પૂર્ણ થઈ ગઈ છે, એવા 9 કેસ માનનીય મુખ્યમંત્રીશ્રીએ પાછા ખેંચવાનો નિર્ણય લીધો છે.
તો આ આખી ચર્ચાની શરૂઆત દિનેશ મામડિયાની એક પોસ્ટથી થઈ હતી. તેમણે જે પોસ્ટ મૂકી હતી તેમાં એમણે 14 કેસનો ઉલ્લેખ કર્યો હતો કે 14 કેસ પરત લેવાના છે, પરંતુ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ કહ્યું છે કે જેની ચાર્જશીટ પૂર્ણ થઈ છે એવા 9 કેસ પરત લાવવાના, પરત અમે ખેંચીશું. પરંતુ આખા કેસમાં પાટીદાર આંદોલનમાં સૌથી ચર્ચાતો ચહેરો, મુખ્ય ચહેરો છે હાર્દિક પટેલ. સૌપ્રથમ તેમની પ્રતિક્રિયા આવી. તેમણે કહ્યું, પહેલા તો મેં આ જ્યારે જાણકારી મળી મેં મુખ્યમંત્રી કાર્યાલયમાં સચિવજીને ફોન કર્યો, પછી મને ખબર પડી કે આ કેસ પરત લેવાના છે. તેમણે કહ્યું કે આજે હું ત્યાં સૌરાષ્ટ્રમાં હતો, આ જગ્યા મારા માટે સુકન્યાળ છે. આ પહેલા હાર્દિક પટેલનું શું નિવેદન હતું એ સાંભળી લઈએ, આ પ્રતિક્રિયા તેમની સાંભળી લઈએ.
માનનીય ભૂપેન્દ્રભાઈની સરકારે જે આંદોલન દરમિયાન રાજદ્રોહ સહિતના જે કેસો હતા એવા 14 કેસો પાછા ખેંચવાનો હાલ નિર્ણય કર્યો છે. એટલે આજે પુનઃ એકવાર ધાંગધ્રા મારા માટે સુકન્યાળ સાબિત થયું છે અને એની અંદર એ કેસોમાં લગભગ કલોલ, મહેસાણા, સુરત અને અમદાવાદ એવા લગભગ 14 કેસો છે અને લગભગ 30 થી 35 યુવાનોને આ કેસ પાછા ખેંચાવાના કારણે લાભ થશે. અને આંદોલનના કારણે જે બિન અનામત આયોગ, નિગમ બન્યું, 1000 કરોડ યુવા સ્વાવલંબન યોજના બની અને 10% આર્થિક ધોરણે અનામતનો પણ લાભ મળ્યો. એટલે હું માન્ય રાજ્ય સરકારનો અને કેન્દ્ર સરકારનો વિશેષ આભાર પણ વ્યક્ત કરું છું.
તો આપણી સાથે વરિષ્ઠ વકીલ બાબુભાઈ માંગુકિયા જોડાઈ ગયા છે. બાબુભાઈ, સ્વાગત છે આપનું ગુજરાત ફર્સ્ટમાં. આજે નિર્ણય લેવાયો છે અને હર્ષ સંઘવીએ પણ નિવેદન આપ્યું કે હા, મુખ્યમંત્રી આ નિર્ણય લીધો છે, 9 કેસ પરત ખેંચવામાં આવશે એવો નિર્ણય લીધો છે. આપની પહેલી પ્રતિક્રિયા શું છે?
સવારથી હું પ્રતિક્રિયા આપી જ રહ્યો છું.
જી,
9 નહીં પણ 14 કેસો પરત લેવાની વાત છે.
ઓકે.
તેમાં 2 જે કેસો છે સેડિશનના છે, રાજદ્રોહના છે.
હમ
દેશદ્રોહના કેસ તો હાઈકોર્ટે કાઢી નાખ્યા હતા, કારણ કે કેસો 121, 120, 121 ના હતા, 124, 121 ના હતા.
હમ હમ હમ
એટલે દેશદ્રોહ અને રાજદ્રોહ બંનેના કેસો હતા.
હમ
એમાંથી દેશદ્રોહનો તો કેસ બનતો જ નહોતો એવું હાઈકોર્ટે પોતે પહેલા હોલ્ડ કર્યું હતું.
હમ
હવે જે હાર્દિકભાઈ જે કહી રહ્યા છે કે હું આભાર માનું છું સરકારનો, તો એ સાચી વાત, સારી વાત કહેવાય માને છે.
હમ હમ
પણ મારે એમને પૂછવું છે
હમ
કે આ જે કેસો થયા ત્યારે તમારી સામે જે અસંખ્ય પ્રકારના લોકો,
હમ
પાટીદાર, બિન પાટીદાર સહિતના લોકો પરેશાન થયા હતા,
હમ
હમ
અને એમની પરેશાનીનું એકમાત્ર કારણ હતું અનામત આંદોલન.
હમ
હમ
ત્યારે પણ Patidar કોમ્યુનિટીના મુખ્યમંત્રી હતા અને આજે પણ પાટીદાર કોમ્યુનિટીના મુખ્યમંત્રી છે.
હમ
મારી વાત એટલી જ છે કે આજે 14 ખેંચાણા છે, એની સાથેના હજી બીજા 50-100 કેસો બાકી છે કે
હમ
હમ
જેમાં નાના નાના માણસો ઇન્વોલ્વ છે,
હમ
જી.
અને જે આજથી 9, 9.5 વર્ષથી નામદાર કોર્ટોમાં હાજર થઈને હાજરી પુરાવા સિવાયની કોઈ કાર્યવાહી થતી નથી, કારણ કે સરકાર પાસે આવા કેસોના કોઈ પુરાવા જ નથી.
હમ
ખોટા કેસો ફક્ત ને ફક્ત આંદોલન કચડવાના અને લોકોમાં ભય પેદા કરવા માટેના કારણસર આ કેસો દાખલ કરવામાં આવેલા હતા.
હમ
આવા સંજોગોમાં જયારે હાર્દિકભાઈ સરકારમાં બેઠા હોય, મતલબ સરકાર પક્ષમાં બેઠા હોય, સરકારમાં કેવું બરાબર થોડું નથી, એમની
હમ
હમ
ઈચ્છા તો છે, ત્યારે આજે નાના માણસોને યાદ કરીને કે જે ઘરમાં બેઠા હતા તેમને ઘરમાંથી પકડીને બોલાવી અને રાઇટિંગના કેસો દાખલ કર્યા છે, તો એ લોકોના પણ કેસો પાછા ખેંચાઈ જાય અને એ લોકોને રાહત મળે એવું થવું જોઈએ, એવું મારું સ્પષ્ટ મંતવ્ય છે.
હમ. અચ્છા બાબુભાઈ, તમે આ સરકારની જાહેરાત થઈ અને તમે જે 14 કેસની વાત કરી, પરંતુ હર્ષ સંઘવીએ એમ કહ્યું કે 9 કેસ પરત લેવાના છીએ, પરંતુ આમાં મારે લીગાલિટી જોવી છે. તમે પણ એ કહ્યું કે હજુ કોર્ટમાં અરજી કરવી પડશે, કોર્ટ મંજૂરી આપે પછી જ કેસ પાછા ખેંચાય. આ શું છે? શું હજુ પણ પ્રક્રિયા લાંબી ચાલશે?
જો જે કાયદાની પ્રક્રિયા છે, કારણ કે આ છે જૂનો જે સીઆરપીસી રિપીલ થઈ ગયો છે એના નીચેની કાર્યવાહી ચાલુ છે, અને એ પ્રમાણે સરકારની સૂચના મુજબ
હમ
પણ સરકારી વકીલ હોય, પબ્લિક પ્રોસિક્યુટર હોય, એમને કોર્ટમાં અરજી કરવી પડે અને એને પોતાનો અંગત અભિપ્રાય આપવો પડે કે આ કેસ ચલાવવો એ ન્યાયના હિતમાં નથી.
ઓકે.
અને કોર્ટને એમ લાગે કે આ જે પ્રક્રિયા છે એ બરાબર છે અને સરકારી વકીલનું જે વલણ છે એ એનું પોતાનું સ્વતંત્ર વલણ છે, પણ સરકારના કહેવાથી આવું વલણ નથી દાખવું. જો એવું જાહેર થાય કે અમે સરકારે કીધું છે અને સરકારના કહેવાથી આ કેસ અમારે નથી ચલાવવા, તો કદાચ કોર્ટ એવો પણ વ્યૂ, કારણ કે આવા જજમેન્ટો છે કે કેસ પાછા ખેંચવા માટે સરકારી વકીલે પોતાનું સ્પષ્ટ મંતવ્ય રજૂ કરવું પડે અને એ મંતવ્ય કોઈના આધાર ઉપર ન હોવું જોઈએ. કોઈ એમને સૂચના આપી હોય કે કોઈ એમને કીધું હોય એવું નહીં, પણ એ પોતે રેકોર્ડ જોઈને એમ કે ના, આ કેસ ચલાવવો યોગ્ય નથી અને અમારે પરત ખેંચવો છે. એટલે આ એક કોર્ટની પ્રક્રિયા છે, પ્રોસિજરમાંથી.
બાબુભાઈ, હાર્દિક પટેલને આપને સવાલ પૂછવા હતા, એટલે અમે એમને કનેક્ટ તો સતત કરી રહ્યા છે, પણ હાર્દિકભાઈ ફોન કાપી રહ્યા છે એટલે કનેક્ટ નથી થઈ રહ્યા.
હા,
પણ સવાલ મારો એ હતો બાબુભાઈ કે નિરંતર એ જોયું છે કે એક ચોક્કસ ટાઈમિંગ હોય છે જ્યારે આ વાત સામે આવે છે, કોઈ એક આવીને કહી જાય છે, જેમ કે હમણાં કદાચ આપને ખ્યાલ જ હશે કે એક મંચ ઉપરથી નીતિનભાઈ આ આખા Patidar અનામત આંદોલનને આવકાર્યું હતું અને એના થોડા દિવસ પછી આ રીતે સરકાર તરફથી સમાચાર આવે છે અને દિનેશ બામણિયા ટ્વીટ કરે છે અને આ બધું થાય છે. પણ ટાઈમિંગ હંમેશા ચર્ચામાં રહ્યું છે કે આ જે નિર્ણય લેવાય એનું ટાઈમિંગ કોઈ ચોક્કસ હોય છે.
અત્યારે ટાઈમિંગનું કારણ આટલી બધી ચૂંટણીઓ થઈ છે, જે સ્થાનિક સ્વરાજની સંસ્થાઓની ચૂંટણીઓ, ગ્રામ પંચાયતની ચૂંટણીઓ આવી રહી છે, અત્યારે મ્યુનિસિપાલિટીની ચૂંટણીઓ પ્રોસેસમાં છે, કોર્પોરેશનની ચૂંટણીઓ આવવામાં છે.
હમ હમ હમ
એટલે ટાઈમિંગ રાજકીય નિર્ણય છે ને હંમેશા રાજકીય કારણોસર અને રાજકીય પ્રસંગ બનતા હોય ને એના ઉપર જ આધારિત હોય. એટલે અત્યારે આ જે લીગલ ઇસ્યુ છે એ લીગલ ઇસ્યુને તો સ્વરૂપ આપવામાં આવ્યું છે, ખરેખર કારણ તો રાજકીય છે કે પાટીદારોને તમે હજી કઈ એટલા બધા ખુશ કર્યા નથી એટલે પાટીદારો તમારી તરફે જ રહેશે એવું કદાચ, અથવા તો આજે આંદોલન પાટીદારોએ કર્યું હતું, લાભ તો તમામ સવર્ણ પછાત વર્ગના, આર્થિક પછાત વર્ગના લોકોને મળ્યો છે.
હમ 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 હમ
જે જયારે અમે 2015માં આંદોલન કરતા હતા ત્યારે કીધું હતું કે ભાઈ તમારે કોન્સ્ટિટ્યુશનમાં સુધારો કર્યા વગર તમે કરી શકો છો.
હમ
એ કપિલ સિબ્બલ આવીને અમદાવાદમાં મારી હાજરીમાં પ્રેસ કોન્ફરન્સ કરી હતી અને એમણે સ્પષ્ટ અભિપ્રાય આપ્યો હતો કે ભાઈ તમારે આ જે કરવું હોય તો શેડ્યુલ 9માં તમે એક લાવીને નાખી દો એટલે વાત પૂરી થાય. પણ એ એને નહોતું કરવું અને કઈ વાંધો નહીં, એની પાસે બહુમતી હતી, બંધારણમાં સુધારો કર્યો.
ઓકે.
ચલો એ ઠીક છે, રાજનીતિ થતી રહેશે, પરંતુ આપનો અનુભવ શું કે છે? આ સરકારે જાહેરાત તો કરી, પરંતુ કેટલા સમયમાં નીલ થઈ જશે? કોર્ટ બધા કેસ પરત ખેંચાઈ જશે? કોર્ટ હા પાડી દેતો અથવા તો ના પાડે તો પછી શું થઈ શકે આગામી સમયમાં?
ના પાડે તો અને સામે તો બે ઓપ્શન છે, કાં તો કેસ ચલાવવો પડે, કાં તો ઉપરની કોર્ટમાં જઈને એને એ કોર્ટનો જે નિર્ણય છે એને પડકારવો પડે.
એના સિવાયનો ત્રીજો કોઈ વિકલ્પ નથી.
બરાબર.
પણ મોટા ભાગે સામાન્ય રીતે કોર્ટ જયારે સરકારી વકીલને કોર્ટની સરકારનું આવું વલણ હોય ત્યારે એ વલણ સ્વીકારી પણ લે એવો અભિગમ હોય પણ છે. એટલે એના કારણે આ કઈ નહીં જ થાય એવું કઈ માનવાનું કોઈ કારણ નથી અને કદાચ આ સામાન્ય રીતે સ્વીકારાઈ જશે.
બિલકુલ બિલકુલ, આભાર અમારી સાથે જોડાવા બદલ બાબુભાઈ.
ઠીક છે.
તો બાબુભાઈ કહી રહ્યા છે કે આ પ્રક્રિયા લાંબી છે, એમાં કોર્ટ તેનો નિર્ણય લેશે, પરંતુ સ્વાભાવિક રીતે ઘણા સમયથી જોતા આવે છે કે આ રીતનું એક કોમ્યુનિકેશન થાય છે ને પછી તેને સ્વીકારી પણ લેવામાં આવે છે. પરંતુ તેમણે એક મહત્વની વાત કરી કે આંદોલનથી ઘણા બધા લોકો પ્રભાવિત થયા હતા, ઘણા બધા લોકોનું નુકસાન પણ થયું હતું, ઘણા લોકો તેની સાથે સીધા સંકળાયેલા છે, એ નાના લોકોનું શું? અને બીજી તેમણે વાત કરી જે તમે મુદ્દો ઉઠાવ્યો હતો કે ટાઈમિંગ શું ખરેખર એ ટાઈમિંગને ધ્યાનમાં રાખી આ નિર્ણય લેવામાં આવ્યો છે કે કેમ, તે પણ જોવાનું રહેશે. પરંતુ સાથે સાથે આજે લલિત કગથરાએ પણ જોરદાર પ્રહાર કર્યા. તેમણે કહ્યું કે પાટીદાર યુવાનો પરના રાજદ્રોહ સહિતના કેસ તો પાછા ખેંચાયા છે, પરંતુ જે આ રાજદ્રોહની કલમ લગાડી હતી એ નિર્ણય સરકારનો ખોટો છે. રાજકીય રીતે આંદોલનને કચડવા રાજદ્રોહની કલમ લગાવી તેવું પણ કગથરાએ કહ્યું. આપણી સાથે હાર્દિક પટેલ ફોનલાઈન પર જોડાઈ ગયા છે. હાર્દિકભાઈ, ગુજરાત ફર્સ્ટમાં આપનું સ્વાગત છે. પ્રથમ તો સરકારે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી હમણાં કહ્યું કે 9 કેસ પરત ખેંચાવાના છે, આપની શું પ્રતિક્રિયા?
સૌથી પહેલા તો હું સરકારનો વિશેષ આભાર માનું છું, કેમ કે આંદોલન એ સ્વાભાવિક રીતે ગામડામાં રહેતા નાના લોકો માટે હતું અને આવા પ્રસંગોમાં જયારે કેસ થયા હોય ત્યારે દરેકની એવી લાગણી હતી કે કેસો પાછા ખેંચાય. લગભગ છેલ્લા 4-5 વર્ષથી વિવિધ રીતે અલગ અલગ કેસો પાછા ખેંચાયા છે અને વિશેષ રીતે ગઈકાલે જ માનનીય મુખ્યમંત્રી શ્રી રાત્રે 9 કેસ પાછા ખેંચવાનો નિર્ણય કર્યો છે. આજે માનનીય ગૃહમંત્રી હર્ષભાઈએ એની વિધિવત જાહેરાત પણ કરી. એટલે વિશેષ રીતે હું સરકારનો પણ આભાર માનું છું ને આના કારણે લગભગ 9 કેસમાં 6-7 હજાર લોકો, કેમ કે ઘણા કેસમાં ટોળાનો પણ ઉલ્લેખ હતો, તો ઘણા લોકોને આના કારણે રાહત થશે. એટલે પુનઃ રીતે સરકારનો પણ આભાર. અને આંદોલનના કારણે તમે હું જાણીએ છીએ કે 10% ઈડબ્લ્યુએસ સમગ્ર દેશમાં લાગુ થઈ, ગુજરાતમાં બિન અનામત આયોગ અને નિગમ બન્યું, 1000 કરોડ યુવા સ્વાવલંબન યોજના બની. તો આંદોલન હિત માટે હતું અને એ હિતના આંદોલનમાં કોઈ યુવાન હેરાન પરેશાન ન થાય એનો વિશેષ ભલે થોડો મોડેથી નિર્ણય કરાયો, પણ આ નિર્ણયને અમે આવકારીએ છીએ.
હાર્દિકભાઈ, હમણાં વરિષ્ઠ વકીલ બાબુભાઈ માંગુકિયા જોડાયા હતા અને એમણે તમારું નામ લઈને કહ્યું કે મારે હાર્દિક પટેલને એ પૂછવું છે કે આ બધા કેસ તો સરકાર પરત ખેંચે છે, પણ બીજા ઘણા બધા એવા કેસીસ છે જેમાં નાનો માણસ હેરાન થઈ રહ્યો છે આ જ આંદોલનના અંતર્ગત, તો એ બધા કેસીસ પાછા ક્યારે ખેંચાશે? શું હાર્દિકભાઈ કોઈ જવાબ આપી શકે?
વડીલ, કદાચ તમને એ નહીં ખ્યાલ હોય કે આજે 3 કે 9 કેસ પાછા ખેંચાયા ને, એમાં મારી ઉપરના 3 જ કેસો છે.
હમ
હજુ પણ મારી ઉપર 5 કેસો હયાત છે.
હમ
એટલે હું એવું માનું છું કે કોઈ પણ કાયદાની પ્રક્રિયા, મેં વકીલ છે એટલે એમને વકીલ તરીકે એટલો ખ્યાલ હોવો જોઈએ કે કેસો પાછા ખેંચવાની ભૂમિકા પણ ખૂબ જટિલ છે અને રાજ્ય સરકાર એમાં નિષ્ણાંતો સાથે બેસીને નિર્ણય કરતી હોય છે.
હમ
મને ભૂપેન્દ્રભાઈની સરકાર અને મને હર્ષભાઈએ સાથે મળીને સારા વકીલોના અને સારા પૂર્વ જજોની સાથે વાર્તાલાપ કરીને જટિલ પ્રશ્નોનું નિરાકરણ લાવ્યું છે.
હમ
આવનારા દિવસમાં પણ કોઈ બાકી હશે જે અમારા ધ્યાને છે એ બધી જ બાબતની યોગ્ય રજૂઆત કરીને નિર્ણય કરીશું.
ઓકે.
આજે લલિત કગથરા તમારા એક સમયના સાથી, તમારા મિત્ર, એમણે કહ્યું છે કે જ્યારે તમે સરકારની સામે હતા ત્યારે રાષ્ટ્રદ્રોહી હતા, હવે સરકારમાં આવી ગયા છો એટલે તમે રાષ્ટ્રભક્ત થઈ ગયા છો.
દેખો, આપણા તમારા ઘરમાં કે મારા ઘરમાં આપણો કોઈ પણ નાનો છોકરો તોફાન કરે અથવા કોઈ એવું કૃત્ય કરે તો પપ્પા ગુસ્સામાં એવું ઘણી વાર કહી દે કે જા, તું ઘરની બહાર નીકળી જા, તારી કઈ જરૂર નથી, તું આવું કર્યું છે. પણ પપ્પા એને કાઢી નથી મૂકતા, પણ એને પછી પાછો બેસાડીને છાતીએ લગાવીને એનું દુઃખ સાંભળતા હોય છે ને એની જોડેના જે પ્રશ્નો એનું નિરાકરણ કરતા હોય છે.
હમ
રાજ્યની અંદર કોઈ પણ જનતા હોય, સરકાર એની માય બાપ છે ને સરકાર પાસે માગવો એનો અધિકાર છે. અને આવા પ્રશ્નોમાં જયારે પણ કોઈ લો એન્ડ ઓર્ડરનો પ્રશ્ન થતો હોય તે સરકાર કાર્યવાહી કરતી પણ હોય છે. પણ સરકાર એ કાર્યવાહીને દુષ્પ્રેસના રૂપે નથી લેતી કે કોઈ વિરોધીના રૂપે નથી લેતી. એનો નિર્ણય પણ કર્યો ને, ભલે સરકારે કેસ કર્યા પણ આજે એ જ સરકાર કેસ પાછા ખેંચે છે. એટલે હું એવું માનું છું કે કેસ પાછા ખેંચાઈ જાય પછી વિરોધીઓ પાસે કોઈ મુદ્દો નથી રહેવાનો સમાજને આકર્ષવા માટે, એટલા માટે થઈને આ વાત કરી રહ્યા છે.
પણ આમાં હાર્દિકભાઈ, તમને તો 2022માં જ રાહત મળી ગઈ હતી જ્યારે સુપ્રીમ કોર્ટે એ 124A પર તેમણે પ્રતિબંધ લગાવ્યો ત્યારે તમને રાહત મળી ગઈ હતી, પરંતુ હજુ પણ તમારી સામે કયા કેસ હવે બાકી છે? તમે જે 5 કેસની વાત કરો, કયા કેસ, 3 કેસ કયા બાકી છે?
ત્રણ કેસ.
નહીં, ટોટલ હજુ મારી પર 4 કેસો બાકી છે. એકમાં એક વિસનગરનો કેસ છે, એક અમારો ગાંધીનગરમાં એમાં કેસ છે, એક સુરતનો કેસ છે, એટલે એમ કરીને ટોટલ 4 અને એક નિકોલનો કેસ છે.
હમ ઓકે.
અને એમાં હું કાયદાની રૂહે કોર્ટની અંદર યોગ્ય ન્યાય મળે એના માટેનો હું ગુહાર લગાવીને કામ કરી જ રહ્યો છું. અને મારી ઉપર ટોટલ 32 કેસ હતા, જેમાંથી સરકારે લગભગ 10 થી 12 કેસો પાછા ખેંચે, બીજા કેસો તમે કોર્ટની અંદર ન્યાયિક પ્રક્રિયામાં પૂર્ણ કર્યા છે. એટલે હું એવું માનું છું કે આવનારા દિવસમાં પણ સરકાર જે પણ કોઈ યુવાન ઉપર હજુ કેસ બાકી હશે એ તમામ પાછા પણ ખેંચાઈશું અને જે યુવાનને ન્યાય મળવો જોઈએ એને ન્યાય પણ અપાવીશું.
બિલકુલ, એ પાટીદાર યુવકોને સરકારી નોકરી મળે તેવી માંગ થઈ રહી છે. આપની આ મામલે શું પ્રતિક્રિયા? અચ્છા, એમણે ફોન કટ કરી નાખ્યો છે, પરંતુ તેમણે કહ્યું કે એ બાબતે અમે અવાજ ઉઠાવતા રહીશું.
મને લાગે છે એમણે ફોન મૂકી દીધો છે.
જી, એટલે હાર્દિક પટેલ કહી રહ્યા છે કે હજુ પણ મારી સામે બીજા 4 થી 5 એવા કેસ છે જે બાબતે હું કોર્ટમાં લડી રહ્યો છું, પરંતુ તેમણે સ્વીકાર કર્યો, કહ્યું છે કે 9 કેસ જે પરત ખેંચવામાં આવ્યો છે તેને હું આવકારું છું અને વિપક્ષના લોકો તો તેના પર રાજનીતિ કરતા રહેશે. પરંતુ હવે આ નિર્ણયની અસર શું સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં જોવા મળશે કે કેમ તે પણ જોવાનું રહેશે અને સાથે સાથે કાયદાકીય પ્રક્રિયા જોરદાર જટિલ રહેશે. તેવામાં હવે આ કેસમાં આખા આંદોલનમાં લઈ જે ચર્ચાઓ થઈ રહી છે તેમાં આગળ શું થશે તેના પર પણ આપણે નજર રાખી.